Bhavnagar નું ઘોઘા બંદર એક સમયે જગવિખ્યાત હતું. વિશ્વમાં અનેક જગ્યાએ આ બંદરેથી વેપાર પણ થતો હતો, પરંતુ હવે ઘોઘાનું મંદિર માત્ર અલંગ પર જ નિર્ભર છે. દરિયાકાંઠે વસેલું ઘોઘા ગામ ઘણીવાર દરિયાના કરંટનો ભોગ બને છે. અંગ્રેજોના સમયમાં ગામના રક્ષણ માટે બનેલી પ્રોટેક્શન વોલ હવે જાણે કે નામશેષ થઈ ગઈ છે. આ દિવાલ બનાવવા માટે લાંબા સમયથી માંગ છે અને સરકાર પણ વચન વાયદાઓ કરી રહી છે, ત્યારે કેમ જરૂરી છે આ પ્રોટેક્શન વોલ તે જાણવું પણ જરૂરી છે.
તો દરિયામાં ડૂબી જશે આ ગામ. નામશેષ બની પ્રોટેક્શન વોલ. દિવાલ વગર કેવી રીતે થશે રક્ષણ? કેમ વોલ નથી બનાવતી સરકાર? આ છે Bhavnagar નું ઘોઘા ગામ. દરિયા કિનારે વસેલા આ ગામનો ભૂતકાળ ખૂબ જ ભવ્ય હતો. આ જ ઘોઘા બંદરેથી ભૂતકાળમાં વિશ્વમાં વેપાર થતો, મોટી સંખ્યામાં જહાજની અવરજવર રહેતી, પરંતુ આજે એ ભવ્ય ભૂતકાળ રહ્યો નથી. આ અલંગના કારણે ઘોઘાનું વર્ચસ્વ હજુ ટકેલું છે, પરંતુ ઘોઘા ગામ પર સતત દરિયાના પાણીનું સતત સંકટ રહે છે, કારણ કે આ દરિયો ખૂબ જ કરંટવાળો છે. ઘણીવાર ઊંચા ઉછળતા મોજાથી પાણી ગામમાં ઘૂસી જાય છે અને તાંડવ મચાવે છે. દરિયાનું પાણી ગામમાં ન ઘૂસે તે માટે અંગ્રેજોના સમયથી જે પ્રોટેક્શન વોલ હતી તે સાવ અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. તૂટેલી ફૂટેલી દિવાલ જોઈ શકાય છે.
હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે આ જે ઘોઘાનો દરિયો છે કે જેનું જે બંદર છે એ એક સમયે વિશ્વના ચોર્યાસી જેટલા દેશો સાથે સંકળાયેલું હતું. અહીંથી વહાણવટાનો જે વહીવટ છે એ થતો હતો, પરંતુ જે અંગ્રેજોના સમયની અંદર આ જે ગામના લોકોને સુરક્ષા મળી રહે એ માટે થઈને દિવાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું ને જે દિવાલ છે છેલ્લા ત્રીસ વર્ષથી તૂટીને ધ્વસ્ત થઈ ગઈ છે. ક્યાંય ને ક્યાંય એનું જે નામો નિશાન છે એ મટી ગયું છે, પરંતુ હાલ જે દરિયાના પાણી છે જેના કારણે થઈને ગામની અંદર ઘૂસી રહ્યા છે. અને
તૂટી ગયેલી આ દિવાલ બનાવવા ઘણા સમયની માંગ ચાલી રહી છે. વર્ષોથી ગામ લોકોએ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી ન તો તંત્રએ અને ન તો જનપ્રતિનિધિઓએ કંઈ સાંભળ્યું. સરકારના અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલી આ અગિયારસો એકવીસ મીટર લાંબી દિવાલ બનતી જ નથી. આ દિવાલ ગુજરાત મેરીટાઈમ, લાઇટ હાઉસ, માર્ગ મકાન વિભાગ અને અલંગ મરીન બોર્ડના હસ્તક આવે છે, જેના કારણે સમસ્યાનું કોઈ સમાધાન આવતું જ નથી. કલેક્ટરના માર્ગદર્શનમાં ચારેય સરકારી વિભાગોનું સંકલન કરીને એક સમિતિ બનાવાઈ છે. ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે, પરંતુ કામગીરી થતી નથી.
પ્રોબ્લેમ તો વીસ પચીસ વર્ષથી અમે તો લોકો બચપનથી જ આ તકલીફ જોઈએ છે ઘોઘા ગામની અંદર કે ભાઈ જ્યારે અંગ્રેજોનું શાસન હતું ત્યારે આ છેલ્લે દિવાલ બનેલી, બરોબર, પછી આજ સુધી કોઈ કાંઈ દિવાલનું કાંઈ કામ થયું નથી. એવું સાંભળવામાં આવ્યું છે કે ભાઈ ચાર સરકારી ચાર વિભાગ ભાગલા પડ્યા છે. એ ચાર ભાગલાની અંદર એક એમ કહે છે કે ભાઈ જિલ્લા પંચાયત બનાવશે, આ એમ કહે છે કે આ બનાવશે, બીજી વ્યક્તિ બનાવશે, ત્રીજી વ્યક્તિ બનાવશે. એ જે કાંઈ ઊંચી નીચી છે એ સરકારના કારણે કામ અટકેલું છે. એમાં ગામવાળાનો શું વાંક?
જ્યારે અમાસ એકમ બીજ જે કહેવામાં આવે હાઈ ટાઈટ ઓગણચાલીસ ચાલીસની ટાઈટ અને હાઈ ટાઈટ જે બીજ એક અમાસથી એકમ બીજથી જ એ ટાઈમના પાણી મોટા હોય છે. અને જે અમુક આ નીચાણવાળા વિસ્તારને નીચાણવાળા જે મકાનો આ જે છે એને પહેલું નુકસાન થાય. અને જો દરિયો કે કુદરતી ભૂલ થોડી કઈ લેવલમાં થાય તો અમુક આ નીચાણવાળા વિસ્તારને મોટામાં મોટી જાનહાનિ થાય અને ઘર પણ ડૂબી જાય.
તો મામલે જ્યારે અમે સરકારના અધિકારીઓનો સંપર્ક કર્યો તો તેમણે દાવો કર્યો છે કે હાલ સર્વેની કામગીરી ચાલુ છે, પેપર વર્કની કામગીરી પૂર્ણ થયા બાદ કામગીરી શરૂ કરાશે. અંદાજિત દસ કરોડ રૂપિયાનો ખર્ચ આ દિવાલ બનાવવા પાછળ પણ થઈ શકે છે.
આ જુદા જુદા વિભાગ છે એના બદલે કોઈ એક વિભાગ કામગીરી કરે, મરામત નિભાવણીની કામગીરી, તો એના માટે સરકારમાં અમે બે હજાર ત્રેવીસમાં દરખાસ્ત કરી છે અને હજી મંજૂરી નથી આવી, કારણ કે કયા ડિપાર્ટમેન્ટે કામગીરી કરવી એ વિભાગ નક્કી કરે પછી થઈ શકે અને બીજાની માલિકીમાં અમે કામગીરી પણ ના કરી શકીએ. પણ અમુક વહીવટી પ્રોસેસ છે એના કારણે થોડું મોડું થયું છે. હવે અમે એવું હશે તો ફરી એકવાર રિમાઇન્ડર કરીશું વિભાગને અને જેમ બને એમ ઝડપી કામગીરી થાય એ માટે પ્રયત્ન કરીશું.
સરકાર અને સરકારી વિભાગોમાં વહેંચાયેલી આ પ્રોટેક્શન વોલ ત્રણ દાયકાથી અધ્ધરતાલ છે. દરિયો વધી રહ્યો છે અને જમીન ઘટી રહી છે, ત્યારે શું ઘોઘા ગામ ડૂબી જશે કે પછી સરકાર દિવાલ બનાવશે? આવા ધારદાર પ્રશ્નોનો મારો સ્થાનિક લોકો પણ કરી રહ્યા છે. ત્યારે ક્યારે દિવાલ બને છે તે જોવું રહ્યું. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.